તો જામનગરના સોયલમાં VCના વાયરલ વીડિયો બાદ વિવાદ થયો છે, જેમાં VC 100 રૂપિયા પ્રતિ ફોર્મ માંગતો હોવાનો વીડિયો સામે આવ્યો હતો. ત્યારે ધ્રોલ તાલુકાના VC એકત્ર થઈ TDOને આવેદનપત્ર પાઠવ્યું હતું. સર્વર ડાઉનની ફરિયાદો છતાં નિરાકરણ નથી આવતું તેવું VCએ જણાવ્યું. કામગીરીમાં પહોંચી ન વળતા અમે ભાડેથી ઓપરેટર રાખ્યા છે. ખેડૂત અરજીથી વંચિત ન રહે તે માટે ભાડેથી અમે ઓપરેટર રાખ્યા છે તેવું VCએ જણાવ્યું.
જે કૃષિ રાહત પેકેજ 2025 ચાલુ થયેલી છે તે સરકારશ્રીની કામગીરી વારંવાર સર્વર ઠપ થવાના કારણે, એ NEROનું સર્વર હોય કે કૃષિ રાહત પેકેજનું હોય, અને એ વારંવાર અમે એ સર્વર ઠપ થાય તેની ફરિયાદો તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને ગાંધીનગર કક્ષાએ કરતા હોય, પણ સરકારશ્રી દ્વારા એનું કોઈ નિરાકરણ લાવતા ન હોય. તેના અનુસંધાને અમારો કોઈ એક પણ ખેડૂત અરજીથી વંચિત ન રહી જાય તેના અનુસંધાને અમે તમામ VC લોકો ભાડે કોઈ ઓપરેટરો રાખીને કામગીરી કરાવતા હોય છે અને એનું વેતન અમે ચૂકવતા હોય. એના અનુસંધાને અમે નાના મામૂલી જેવું ખેડૂત પાસે કમિશન પેટે રૂપિયા લેતા હોય છે. હાલ આ થયેલા વીડિયો વાયરલના અનુસંધાને તમામ VC મંડળો એવો નિર્ણય લીધેલો છે, જ્યાં સુધી સરકાર અમને યોગ્ય અને સમયસર વેતન ના આપે ત્યાં સુધી અમે કામગીરીથી અળગા રહેશું અને કોઈ વૈકલ્પિક યોગ્ય વ્યવસ્થા ઊભી કરે.
તો ખેડૂતો પાસે રૂપિયા ઉઘરાવનારા VC સામે પગલાં લેવાશે. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ નિવેદન આપ્યું. ફોર્મ દીઠ VCને 12 રૂપિયા આપવામાં આવે છે. ખેડૂતો એક પણ રૂપિયો આપવાનો થતો નથી. તમામ કલેક્ટરને કાયદાકીય પગલાં લેવા સૂચના આપી દેવામાં આવી છે.
એક તો તમામ VCEને એક ફોર્મ દીઠ 12 રૂપિયા સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. કોઈ બી ખેડૂતોએ કોઈ બી પ્રકારના એક બી રૂપિયો કોઈને આપવાનો રહેતો નથી. આવી કોઈ બી ફરિયાદ જ્યાં કંઈ મળશે ત્યાં તમામ કલેક્ટરોને સૂચના આપવામાં આવી છે કે માત્ર એજન્સીઓને હટાવવી કે વ્યક્તિને હટાવવા પૂરતું જ નહીં, પરંતુ એની ઉપર કાયદાકીય પગલાં ભરવામાં આવશે.